મહાદેવ. આજનો વિષય છે કારક ગ્રહો ઉપર, કે જન્મ કુંડળીમાં પ્રત્યેક ભાવનું ફળકથન કરવા માટે ભાવમાં રહેલા ગ્રહો, ભાવનો અધિપતિ ગ્રહ અને તેનો કારક ગ્રહ પરસ્પર કેવા સંબંધ ધરાવે છે તે જોવું ખૂબ જરૂરી છે. બીજું કે જન્મ કુંડળીમાં પ્રત્યેક ગ્રહ જુદી જુદી રાશિઓનો સ્વામી છે. જેમ કે સૂર્ય પાંચમા નંબરની સિંહ રાશિનો સ્વામી તો છે જ, પરંતુ તેને લગ્ન, નવમ અને દસમ સ્થાનનું કારક તત્વ સોંપવામાં આવેલું છે. જો જન્મ કુંડળીમાં સૂર્ય બળવાનું હોય તો તેના આ સ્થાનોને પણ બળ મળતું હોય છે. દસમું સ્થાન માન, મોભો, મર્યાદા, પ્રતિષ્ઠા અને પ્રસિદ્ધિનું છે. એ જ રીતે ગુરુનું બીજું, પાંચમું, નવમું, દસમું અને એકાદશ ભાવનું કારક તત્વ ગણવામાં આવેલું. ચંદ્રને ચોથા, શુક્રને સપ્તમ અને મંગળદેવને ત્રીજા સ્થાનનો કારક ગણેલો છે. શનિદેવને છઠ્ઠા, આઠમા, દસમા અને બારમા ભાવના કારક ગણવામાં આવેલા છે. એ જ રીતે બુધને પણ દસમ સ્થાનનો કારક ગણવામાં આવેલો છે. તે સાથે સાથે સાહિત્ય, વાણી અને લેખન શક્તિનો પણ તે કારક છે. જન્મકુંડળીની અંદર બધા ગ્રહો મજબૂત પરિસ્થિતિમાં હોય અને બુધ એકલો નિર્બળ હોય તો જાતકને પ્રસિદ્ધિ પ્રાપ્ત નથી થતી. તો કારક ગ્રહો માટે એક નિયમ છે કે કારકો ભાવ નાશાય, એટલે કારક ગ્રહ જે ભાવનો કારક હોય તે ભાવમાં એકલો પડ્યો હોય તો તે ભાવના શુભ ફળનો નાશ કરે છે. એ જ રીતે વિચારીએ તો પંચમ સ્થાનમાં એટલે કે પુત્ર ભાવની અંદર ગુરુ પડેલો હોય તો સંતતિમાં ઘણી વખત તકલીફ થતી હોય છે. માટે આ બધા નિયમો જોવા ખૂબ જરૂરી છે. હર હર મહાદેવ.